મિત્રો, નવરાત્રિનો બીજો દિવસ એટલે કે નવદુર્ગા નવશક્તિઓમાંનું બીજું સ્વરૂપ માં બ્રહ્મચારિણી, કે જેમનું બીજા દિવસે પૂજન, અર્ચન, ઉપાસના કરવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે માં બ્રહ્મચારિણી સ્વરૂપની કથા સાંભળીશું, વાર્તા સાંભળીશું, તેમના કયા મંત્રનો જાપ કરવો, તેમની કયા પાઠ સ્તુતિ કરવા તથા તેમનું પૂજન કેવી રીતે કરવું, દરેક વિશે આપણે વાત કરવાના છીએ, જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. તો આવો માતાજીનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દધાના કરમદ્માભ્યામ અક્ષમાલા કમંડલુ, દેવી પ્રસીદતુ મયી બ્રહ્મચારિણ્યનુત્તમા. એટલે કે બ્રહ્મચારિણીનો અર્થ છે તપની ચારિણી, એટલે કે તપનું આચરણ કરનારા દેવી. આ દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને અત્યંત ભવ્ય છે. આ દેવીના જમણા હાથમાં જાપની માળા છે અને ડાબા હાથમાં કમંડળ ધારણ કરેલું છે. કહેવાય છે કે માં બ્રહ્મચારિણીની પૂજા કરવાથી તે વ્યક્તિમાં તપ કરવાની શક્તિ વધે છે, સાથે જ વિચારેલા દરેક કાર્યો પૂર્ણ કરવાની તેને પ્રેરણા મળે છે. માતા બ્રહ્મચારિણી હિમાલય અને મૈનાની પુત્રી છે. તેમને દેવર્ષિ નારદજીના કહેવાથી ભગવાન શંકરની એવી કઠોર તપસ્યા કરી હતી કે જેનાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને મનોવાંછિત વરદાન આપ્યું હતું. તેના ફળ સ્વરૂપ આ દેવી ભગવાન મહાદેવની વામિની અર્થાત પત્ની બન્યા હતા. જે વ્યક્તિ અધ્યાત્મ અને આત્મિક આનંદની કામના રાખે છે તેમને આ દેવીની પૂજાથી સરળતાથી બધું પ્રાપ્ત થઈ શકે છે. ભક્તિભાવપૂર્વક જે વ્યક્તિ પૂજા કરે છે તેમને સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. દેવી બ્રહ્મચારિણી આપણને એવો સંદેશ આપે છે કે જીવનમાં તપસ્યા વગર, કઠિન પરિશ્રમ કર્યા વગર સફળતા ક્યારેય મળતી નથી. મહેનત વગર સફળતા પ્રાપ્ત કરવી એ ઈશ્વરના નિયમોથી વિરુદ્ધ છે. એટલા માટે બ્રહ્મશક્તિ સમજવા તથા તપ કરવા શક્તિ હેતુ આ દિવસે મા શક્તિનું સ્મરણ કરવામાં આવે છે, એટલે કે માં બ્રહ્મચારિણીનું પૂજન કરવામાં આવે છે. યોગશાસ્ત્રમાં આ શક્તિ સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત હોય છે, એટલે કે સંપૂર્ણ ધ્યાન સ્વાધિષ્ઠાનમાં કરવાથી આ શક્તિ બળવાન થાય છે. માતા બ્રહ્મચારિણીનું પૂજન કરવાથી જ્ઞાન, સદાચાર, લગન, એકાગ્રતા અને સંયમ રાખવાની શક્તિ પ્રાપ્તિ થાય છે. વ્યક્તિ પોતાના કર્તવ્ય પથથી ભટકતો નથી અને માતા બ્રહ્મચારિણીની ભક્તિથી લાંબી આયુષ્યનું વરદાન પણ પ્રાપ્ત થાય છે.
જો આપણે માતા બ્રહ્મચારિણીની બીજા દિવસે પૂજન વિધિ વિશે વાત કરીએ તો આ દિવસે માતાને ફૂલ, અક્ષત, રોલી, ચંદનથી પૂજા કરવામાં આવે છે તથા જો માતાજીનું મૂર્તિ હોય તો દૂધ, દહીં, ઘી અને મધ તથા સાકરથી સ્નાન એટલે કે પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે છે. ત્યારબાદ માતાજીને મીઠાઈનો ભોગ લગાવવામાં આવે છે. પાન, સોપારી, લવિંગ સાથે પાનનું બીડું પણ અર્પણ કરવામાં આવે છે. કહેવાય છે કે માતાજીનું પૂજન કરનાર ભક્ત જીવનમાં સદાય શાંત ચિત્ત અને પ્રસન્ન રહે છે. તેને કોઈ પણ પ્રકારનો ભય સતાવતો નથી. બ્રહ્મચારિણી દેવીના ઘણા નામ પણ છે, જેમ કે તપશ્ચરિણી, અર્પણા, ઉમા. અને કહેવાય છે કે માં ભગવતીએ શૈલરાજ હિમાલયને ત્યાં જન્મ લીધો હતો કે જેને લીધે તેઓ શૈલપુત્રી નામે પ્રસિદ્ધ થયા હતા. અને એ પછી તેમણે મહાદેવની ઘોર તપસ્યા કરી હતી. એટલે કે ઉનાળાની અતિશય ગરમીમાં માતા પાર્વતી દિવસ રાત અગ્નિની વચ્ચે બેસીને મંત્ર જાપ કરતા. વર્ષા ઋતુમાં પથ્થરની શિલા પર જ આસન લગાવીને નિરંતર જલધારાથી ભીના થતા રહેતા અને શિયાળામાં દેવી નિરાહાર રહી આખી રાત ઠંડા જળમાં એક પગે ઊભા રહેતા અને બરફની શિલા પર બેસીને મંત્ર જાપ કરતા. અને આવી રીતે દેવીએ પૂરા 3000 વર્ષ સુધી આકરું તપ કર્યું હતું કે જેને લીધે જ તેઓ બ્રહ્મચારિણી તરીકે પ્રસિદ્ધ થયા છે. મા બ્રહ્મચારિણીનું પૂજન, આરાધન તથા ઉપાસના કરવાથી તે ભક્તોને અનંત ફળની પ્રાપ્તિ થાય છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. તેમની આરાધના કરવાથી, મંત્ર જાપ કરવાથી આપણું શરીર સ્વાસ્થ્ય સારું રહે છે, તેમજ અનેક પ્રકારના રોગમાંથી પણ છુટકારો મેળવી શકાય છે. જો આપણે તેમના મંત્ર વિશે વાત કરીએ કે જે મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ બ્રહ્મચારિણીએ નમઃ. ઓમ એમ હ્રીમ ક્લીમ બ્રહ્મચારિણીએ નમઃ, કે જે બ્રહ્મચારિણી માતાનો બીજ મંત્ર છે કે જેનો આપ 108 વખત જાપ કરી શકો અથવા એકથી વધુ માળા પણ કરી શકો છો. કહેવાય છે કે મહામાયા યોગ શક્તિ પરાંબિકા તરીકે જેમની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ પૂજા કરે છે, ત્યારે તંત્ર શાસ્ત્રમાં પણ મહાશક્તિના યજ્ઞયાગ અને તપસ્યા થકી અનંત સુખની પ્રાપ્તિ થવાનો આપણને અનુભવ થાય છે. અને એટલે જ કહેવાયું છે કે હે જગન્મયી દેવી, આપ આ બ્રહ્માંડને ધારણ કરવાવાળા દેવી છો. આપનાથી જગતનું સર્જન થાય છે, પાલન થાય છે અને આપનામાં જ આ જગત વિલીન થઈ જાય છે. જે કોઈ આજના દિવસે તપ કરીને માં બ્રહ્મચારિણીનું ધ્યાન કરે છે, તેમના મંત્રનો જાપ કરે છે, તેને માં બ્રહ્મચારિણીના અવશ્ય આશીર્વાદ મળે છે અને સદાય તેના ઉપર કૃપા બની રહે છે. તેમની સાથે કુળદેવીના પણ આશીર્વાદ તે વ્યક્તિ ઉપર હંમેશા બની રહે છે.
આ નવરાત્રિના 9 દિવસ આપણાથી બીજું કંઈ થાય કે ન થાય, પરંતુ આપણા કુળદેવીનો મંત્ર જાપ કરવાનો અથવા જે માતાજીના 9 સ્વરૂપના મંત્ર છે કે જે 9 અલગ અલગ દિવસ કરવામાં આવે છે તે કરવાના અને ચંડીપાઠ ખાસ કરીને સાંભળવાનો. જો ચંડીપાઠ કરવાનો સમય ન હોય તો સિદ્ધ કુંજિકા સ્તોત્ર છે અને લઘુ સપ્તશતી છે કે જેને લઘુ ચંડીપાઠ પણ કહેવાય છે, કે જે માત્ર 10 મિનિટનો પાઠ છે તે પણ આપ કરી શકો છો, કે જે સંપૂર્ણ ચંડીપાઠ સમાન ફળ આપનારો પાઠ છે. એટલે દરેક વ્યક્તિ પોતાના સમય અનુસાર, પોતાની શ્રદ્ધા અનુસાર આ દિવસોમાં, આ નવરાત્રિમાં માતાજીના પાઠ અનુષ્ઠાન કરવા જોઈએ, કે જેથી કરીને તેને તે પ્રમાણે માતાજીના આશીર્વાદ મળે છે. તો મિત્રો, આ રીતે આજના આ વિડીયોમાં આપણે માતાજીના બીજા સ્વરૂપ કે જે બીજા નોરતે પૂજન કરવામાં આવે છે એવા માતા બ્રહ્મચારિણીની પૂજન કથા વાર્તા સાંભળી, તેમનું પૂજન કેવી રીતે કરવું, કયા મંત્રનો જાપ કરવો, સંપૂર્ણ વિગતવાર માહિતી મેં આપ સૌ લોકોને આપી તથા આપણે તેમની કથા સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યું હશે. તો આવી જ રીતે નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે માતાજીના ત્રીજા સ્વરૂપની કથા સાંભળવાના છીએ, એટલે કે માતા ચંદ્રઘંટા સ્વરૂપની કથા આપણે સાંભળીશું. તેમના મંત્ર પૂજન કેવી રીતે કરવું સંપૂર્ણ વિગતવાર જાણીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જરૂરથી સાંભળજો. અને ચંડીપાઠનો અધ્યાય પણ અમે નિત્ય અમારી ચેનલમાં મૂકીએ છીએ, તો તે પણ આપ સાંભળી શકો છો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.